જાણીતા ઉદ્યોગપતિ જયેશ ઠક્કર દ્વારા તેમના જન્મદિવસ નિમિત્તે શહેરના સયાજીબાગ ઝૂને ઇલેક્ટ્રિકલ રિક્ષા તેમજ ઇલેક્ટ્રિકલ લોડર ટેમ્પોની ભેટ આપવામાં આવી. જાણીતા ગરબા આયોજક અને ઉદ્યોગપતિ શ્રી જયેશ ઠક્કર આજ રોજ પોતાના જન્મદિવસ નિમિત્તે પ્રાણીઓની સેવા અને પર્યાવરણ જાળવણીના હેતુથી ગુજરાતના ચાર ઝૂ એટલે કે વડોદરાનું સયાજીબાગ, રાજકોટનું પ્રદ્યુમ્ન ઝિયોલોજીકલ પાર્ક, અમદાવાદના કમલા નહેરુ ઝિયોલોજીકલ પાર્ક અને સુરતના ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી ઝિયોલોજીકલ પાર્કને પોતાની ઇલેક્ટ્રિકલ મેન્યુફેક્ચરિંગ કંપની મર્ક્યુરી ઈવી ટેકની ઇલેક્ટ્રિકલ રિક્ષા અને ઇલેક્ટ્રિકલ લોડર ટેમ્પો એમ બે વાહન દરેક પ્રાણી સંગ્રહાલય દીઠ ભેટ રૂપે અર્પણ કર્યા છે. પ્રાણીઓની જરૂરિયાત જેમ કે ખોરાક લઈ જવા લાવવા, ઝૂ સ્ટાફની આંતરિક લઈ જવા લાવવાની કામ કામકાજ માટે આ ઇલેક્ટ્રિકલ વ્હીકલનો ઉપયોગ કરવામાં આવશે, જેથી સમયની બચતની સાથે સાથે પર્યાવરણને નુકસાન ના પહોંચે અને વાહનોના અવાજથી પ્રાણીઓ હેરાન ના થાય તે હેતુસર આ ઇલેક્ટ્રિકલ વ્હીકલ્સ દરેક શહેરના મ્યુનિસિપલ કમિશનર શ્રીની પરવાનગી મેળવી વડોદરાના ઝૂ ક્યુરેટર શ્રી પ્રત્યુષ પાટણકરની મદદથી આ બહુમૂલ્ય અનુદાન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે મર્ક્યુરી ઈવી ટેકના શ્રી જયેશ ઠક્કર અને તેમની ટીમ અને ઝૂ અધિકારીઓ અને સ્ટાફ હાજર રહ્યા હતા.